રાજકોટ મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર રાજકોટ શહેરના અઢારે અઢાર વોર્ડના અલગ અલગ વિભાગોના વિકાસ કામોની આજે દરખાસ્ત આવી હતી કુલ સડસઠ દરખાસ્તો હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં અને કુલ મિલાવીને વાત કરીએ તો એક અબજ એક અબજ પંચોતેર કરોડ સાઠ લાખ અઠ્ઠાણું હજાર એકસો ને છ્યાસી કરોડના ખર્ચે એટલે કે એકસો પંચોતેર કરોડ સાઠ લાખ રૂપિયાના જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ વિભાગોના કામની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવી હતી જેને અમે લોકોએ મંજૂર કરી છે ખાસ કરીને પત્ર નંબર છ જે પત્ર નંબર સાત છે રાજકોટ મહાનગરપાલિકાના વેસ્ટ ઝોન વિસ્તારના જુદા જુદા બગીચાઓ સિનિયર સિટીઝન પાર્ક તથા બાલ ક્રીડાંગણની એક કોર્ષ માટેની જાળવણીની જે દરખાસ્ત હતી સ્ટેન્ડિંગ કમિટીમાં વર્ષોથી અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે કોઈ પણ દરખાસ્ત ઉપર પક્ષના તમામ કોર્પોરેટરો અને શેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતાની અંદર આની ચર્ચા થતી હોય છે આ દરખાસ્તની અંદર વધુ પૈસા અમને જણાતા કારણ કે એક વર્ષ અને કુલ તેત્રીસ બગીચાઓ છે જેનો ખર્ચ એક કરોડની આસપાસનો એક વર્ષનો આવતો હતો જે સ્ટેન્ડિંગ કમિટીને વધુ ખર્ચ લાગ્યો એટલે આ દરખાસ્તને અમે લોકો રિટેન્ડરમાં લઈ જઈએ છીએ કે ફરી વખત આનું ટેન્ડર કરવામાં આવે ભૂતકાળમાં પણ અનેક દરખાસ્તો એવી હતી જેને અમે રિટેન્ડરમાં લઈ ગયા છીએ જેમાં અમને ફાયદો પણ થયો છે એટલે એને અમે રિટેન્ડરમાં લઈ જઈએ છીએ પછી ક્રમ નંબર અઢાર વોર્ડ નંબર દસમાં આવેલી નવી વોર્ડ ઓફિસ બનાવવાનું કામ છે ત્યાં એમાં સ્થાનિક લેવલે વિરોધ આવ્યો છે સ્થાનિક સોસાયટીએ જે વિરોધ કર્યો છે એ દરખાસ્ત રદ નથી કરતા અમારા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે સ્થાનિક લેવલે લોકોને સમજાવીને આ વોર્ડ ઓફિસ બનાવવાનું કામ કારણ કે આ બજેટની યોજના છે મારી તો આ બજેટની યોજના સાકાર થાય અને વોર્ડ ઓફિસ આધુનિક વોર્ડ ઓફિસ આપણે જ્યારે બનાવતા હોય છે ત્યારે લોકલ વિરોધ આવ્યો પણ એ પેન્ડિંગ રાખી છે લોકલ લેવલે સમજાવી અને આવનારી સ્ટેન્ડિંગમાં અમે લોકો આના માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ ક્રમ નંબર એકાવન રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ મંજૂર થયેલ પ્રારંભિક આખરી રત્ના યોજના અંતર્ગત વાણિજ્ય વેચાણ હેતુ માટે તથા રહેણાંક વેચાણ હેતુ માટેના અલગ અલગ પ્લોટનું ઈ ઓપ્શન કુલ પાંચ પ્લોટનું ઓપ્શન હતું એમાંથી એક પ્લોટ મહાનગરપાલિકા દ્વારા સેલ કરવામાં આવ્યો હતો જેની નીતિ વિશે દરખાસ્ત જ્યારે કોઈપણ બિડર હોય છે બિડરે જ્યારે કોર્પોરેશનમાં ભરવાના પૈસા દસ ટકા થતા હોય એની દરખાસ્ત આવી હતી એ પણ હાલ પૂરતી અમે લોકોએ નેક્સ્ટ સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખી છે અને ક્રમ નંબર સત્તાવન રાજકોટ પ્રાણી ઉદ્યાન ઉદ્યાન મુલાકાતી પ્રવેશ દરોમાં સુધારો કરી અને લાયન સફારી પાર્કમાં પ્રવેશ દર નક્કી કરવા અંગે પત્ર હતો આપ સૌને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે પ્રદ્યુમન પાર્કની અંદર જે દરખાસ્ત ભાવ વધારાની આવી હતી ભાજપના સૌ કોર્પોરેટર મિત્રોએ આજે ભાવ વધારાની દરખાસ્ત રદ કરી છે અને જે જૂનો ભાવ જે હતા પ્રદ્યુમન પાર્કમાં એ જ જૂના દરે વેકેશનની અંદર રાજકોટ શહેરના નગરજનો પરિવાર સાથે પ્રદ્યુમન પાર્કમાં જાય એના માટે કોઈ વધારાના ચાર્જ ન લગાડવાના અને જૂનો જે ચાર્જ હતો એ મુજબ નક્કી કર્યું છે અને લાયન સફારી પાર્ક જયારે અત્યારે નિર્માણમાં છે લાયન સફારી પાર્ક બન્યા પછી દરો અમે નક્કી કરશું કુલ મિલાવીને આજની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે અમે લોકોએ બહાલી આપી છે અને એકસો કરોડ જેવી માતબર રકમના ખર્ચે અમે લોકો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કામો મંજૂર કર્યા